નમસ્કાર મિત્રો, DG Education YouTube ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, GSRTC હેલ્પરની પરીક્ષા માટેના model paper number 5માં આજે આપણે ખૂબ જ અગત્યના 20 પ્રશ્નોની ચર્ચા કરીશું. મિત્રો, આજના વિડીયોમાંથી તમને ઓછામાં ઓછા 10 પ્રશ્નોના જવાબ આવડતા હશે તો તમારી તૈયારી યોગ્ય દિશામાં ચાલી રહી છે એવું માનવું, બાકી તમારે વધુ તૈયારીની જરૂર છે એવું માનવું. ઓકે મિત્રો, તો ચાલો આપણે આજના પ્રશ્નોની ચર્ચા શરૂ કરીએ. પ્રશ્ન નંબર 1, સિંધુ ખીણની સંસ્કૃતિના પ્રાપ્ત લખાણો કઈ લિપિમાં લખાયેલા છે? વિકલ્પ બ્રાહ્મી, પાલી, ખરોષ્ઠી કે લિપિ હજુ ઓળખી શકાય નથી. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ ડી, લિપિ હજુ ઓળખી શકાય નથી. એટલે કે સિંધુ ખીણની સંસ્કૃતિમાંથી આપણને જે કોઈ પણ લખાણો છે એ મળે છે એની લિપિ આપણે હજુ સુધી ઓળખી શક્યા નથી. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન જોઈએ તો પાકી ઈંટથી બાંધેલો કૂવો સિંધુ ખીણ સભ્યતાના કયા સ્થળેથી મળી આવ્યો છે? વિકલ્પ રંગપુર, રોજડી, લોથલ કે ધોળાવીરા. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ સી, લોથલમાંથી પાકી ઈંટથી બાંધેલો કૂવો છે એ તમને મળી આવેલો છે અને લોથલ જે છે એ અમદાવાદ જિલ્લામાં આવેલું છે. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન, હડપ્પન સંસ્કૃતિનું સૌથી મહત્વપૂર્ણ બંદર કયું હતું? વિકલ્પ ધોળાવીરા, હડપ્પા, મોહેજોદડો કે લોથલ. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ ડી, હડપ્પન સંસ્કૃતિની અંદર લોથલ જે છે એ સૌથી મહત્વપૂર્ણ બંદર હતું. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન જોઈએ તો લોથલ કઈ નદીના કિનારે આવેલું છે? વિકલ્પ ભાદર, ભોગાવો, લુણી કે સાબરમતી. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ બી, લોથલ જે છે એ ભોગાવો નદીના કિનારે આવેલું છે. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન, રંગપુર કઈ નદીના કિનારે આવેલું છે? વિકલ્પ ભાદર, ભોગાવો, લુણી કે સાબરમતી. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ એ, રંગપુર જે છે એ પણ સિંધુ ખીણ સંસ્કૃતિનું સ્થળ છે અને રંગપુર જે છે એ ભાદર નદીના કિનારે આવેલું છે. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન, ગુજરાતમાં આવેલું સિંધુ ખીણ સભ્યતાનું કયું સ્થળ તેની કિલ્લેબંધીવાળી શહેરની દિવાલો માટે જાણીતું છે? વિકલ્પ ધોળાવીરા, સુરકોટડા, લોથલ કે રંગપુર. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ બી, સુરકોટડા જે છે એ તેની કિલ્લેબંધીવાળી શહેરની દિવાલો માટે જાણીતું છે. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન જોઈએ તો ધોળાવીરા કચ્છ જિલ્લાના કયા તાલુકામાં આવેલું છે? વિકલ્પ અંજાર, ગાંધીધામ, ભચાઉ કે માંડવી. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ સી, ધોળાવીરા જે છે એ કચ્છ જિલ્લાના ભચાઉ તાલુકામાં આવેલું છે. હવે ગુજરાતની ભૂગોળ જે છે એમાં પણ તમને આ પ્રકારના પ્રશ્નો પૂછાઈ શકે છે, એટલે આ પ્રકારના પ્રશ્નો જે છે એ તમારા માટે ખૂબ જ અગત્યના બની રહેશે. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન, ધોળાવીરામાં મળેલ કઈ બાબત આધુનિક ઇજનેરી જ્ઞાન દર્શાવે છે?
વિકલ્પ કુવાઓ, સ્નાનાગાર, વરસાદના પાણીનું આધુનિક વ્યવસ્થાપન કે ચિત્રિત માટેના વાસણો. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ સી, વરસાદના પાણીનું આધુનિક વ્યવસ્થાપન જે છે એ ધોળાવીરાની અંદર હજારો વર્ષો પહેલા હાલના સમયમાં જે પ્રકારે આપણે વ્યવસ્થાપન કરીએ છીએ એવું જ હતું, એટલે એને આધુનિક ઇજનેરી જ્ઞાન જે છે એની સાથે સરખાવી શકાય. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન જોઈએ તો ધોળાવીરાના બાંધકામમાં મુખ્ય બાંધકામ સામગ્રી કઈ હતી? વિકલ્પ ઈંટ, પથ્થર, લાકડું કે ધાતુ. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ બી, ધોળાવીરાના બાંધકામમાં મુખ્ય બાંધકામ સામગ્રી જે છે એ પથ્થરની હતી. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન, ગુજરાતમાં ચાવડા વંશના સ્થાપક કોણ હતા? વિકલ્પ જયશિખરી ચાવડા, યોગરાજ ચાવડા, વનરાજ ચાવડા કે મૂળરાજ ચાવડા. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ સી, ગુજરાતની અંદર ચાવડા વંશની સ્થાપના જે છે એ વનરાજ ચાવડા દ્વારા કરવામાં આવી હતી. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન, ચાવડા વંશનો અંતિમ રાજા કોણ હતો? વિકલ્પ વનરાજ ચાવડા, ભીમરાજ ચાવડા, સામતસિંહ ચાવડા કે જયશિખરી ચાવડા. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ સી, ચાવડા વંશના અંતિમ રાજા જે છે એ સામતસિંહ ચાવડા હતા. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન જોઈએ તો દૂધિયું, છાસિયું અને તેલિયું તળાવ ક્યાં આવેલું છે? વિકલ્પ પાટણ, ચાંપાનેર, સાપુતારા કે ધોળાવીરા. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ બી, ચાંપાનેર પાવાગઢ જે છે ત્યાં દૂધિયું, છાસિયું અને તેલિયું તળાવ આવેલું છે. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન જોઈએ તો નીચે પૈકીના કયા સ્થળનો સમાવેશ વર્લ્ડ હેરિટેજ સાઇટમાં થતો નથી? વિકલ્પ ચાંપાનેર, રાણકી વાવ, ધોળાવીરા કે સાપુતારા. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ ડી, સાપુતારા જે છે એનો સમાવેશ વર્લ્ડ હેરિટેજ સાઇટની અંદર થતો નથી, જ્યારે ચાંપાનેર છે, રાણકી વાવ છે, ધોળાવીરા છે એનો સમાવેશ વર્લ્ડ હેરિટેજ સાઇટની અંદર થાય છે. નેક્સ્ટ, આગળ, ભારતનું પ્રથમ વર્લ્ડ હેરિટેજ શહેર કયું છે? વિકલ્પ જયપુર, ભોપાલ, અમદાવાદ કે પ્રયાગરાજ. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ સી, ભારતનું પ્રથમ વર્લ્ડ હેરિટેજ શહેર જે છે એ અમદાવાદ શહેર છે અને ખૂબ જ અગત્યનો પ્રશ્ન છે, તમારે યાદ રાખી લેવો. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન, પારસીઓના કાશી તરીકે ઓળખાતું ઉદવાડા કયા જિલ્લામાં આવેલું છે? વિકલ્પ સુરત, વલસાડ, નવસારી કે તાપી. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ બી, પારસીઓના કાશી તરીકે ઓળખાતું ઉદવાડા જે છે એ વલસાડ જિલ્લાના પારડી તાલુકાની અંદર આવેલું છે. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન જોઈએ તો પ્રાચીન સમયનો પુંડરીક પર્વત હાલમાં કયા નામે ઓળખાય છે? વિકલ્પ ગિરનાર, બરડો, તારંગા કે શેત્રુંજય.
તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ ડી, પ્રાચીન સમયનો પુંડરીક પર્વત જે છે એ હાલમાં શેત્રુંજય પર્વતના નામે ઓળખાય છે, કે જે ભાવનગર જિલ્લાના પાલીતાણામાં આવેલો છે. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન જોઈએ તો રાજકીય અને સાંસ્કૃતિક રીતે કયા યુગને ગુજરાતનો સુવર્ણ યુગ માનવામાં આવે છે? વિકલ્પ ગુપ્ત યુગ, મૌર્ય યુગ, ચાવડા યુગ કે સોલંકી યુગ? તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ ડી, સોલંકી યુગ જે છે એને ગુજરાતનો સુવર્ણ યુગ માનવામાં આવે છે. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન, વનરાજ ચાવડા કયો ધર્મ પાળતા હતા? વિકલ્પ બૌદ્ધ ધર્મ, શૈવ ધર્મ, જૈન ધર્મ કે પ્રાચીન ધર્મ? તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ સી, વનરાજ ચાવડા કે જેઓ ચાવડા વંશના સ્થાપક હતા તેઓ જૈન ધર્મ પાળતા હતા. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન, અમદાવાદની સ્થાપના કયા વર્ષમાં થઈ હતી? વિકલ્પ ઈસવીસન 1211, ઈસવીસન 1311, ઈસવીસન 1411 કે ઈસવીસન 1511? તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ સી, અમદાવાદની સ્થાપના ઈસવીસન 1411માં થઈ હતી. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન જોઈએ તો 52 ધ્વજ મંદિર સરોત્રા કયા જિલ્લામાં આવેલું છે? વિકલ્પ બનાસકાંઠા, સાબરકાંઠા, મહેસાણા કે કચ્છ? તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ એ, 52 ધ્વજ મંદિર સરોત્રા જે છે એ બનાસકાંઠા જિલ્લામાં આવેલું છે. ઓકે મિત્રો, તો આ હતા આ પેપરના પ્રશ્નો. જો તમારે આ તમામ પ્રશ્નો છે એની પીડીએફ ફાઇલ જોતી હોય તો તમે અમારી ટેલીગ્રામ ચેનલમાં જોડાઈ શકો છો, જેની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે.